હેલો મિત્રો, તમામ મિત્રોનું સ્વાગત છે ફરી એક વખત નવા વિડીયોમાં. વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો અને સારો લાગે તો આપના બીજા મિત્રોને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે ભારતના ઇતિહાસના મહત્વના પચાસ એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ગુપ્તકાળમાં પાયદળના મુખ્ય સેનાપતિને કયા નામથી ઓળખવામાં આવે છે? એ મહાશ્વપતિ, બી મહાબલાધિકૃત, સી મહારણપતિ, ડી મહાપિલુપતિ. જવાબ સી મહારણપતિ. પ્રશ્ન નંબર બે, રુદ્રદામા દ્વારા ગિરિનગરના વહીવટ માટે કોની નિમણૂક કરી હતી? એ તુષાશ્વ, બી સુવિશાખ, સી પર્ણદત્ત, ડી પુષ્યગુપ્ત વૈશ્ય. જવાબ બી સુવિશાખ. પ્રશ્ન નંબર ત્રણ, મૌખરી વંશની રાજધાની કઈ હતી? એ કાન્યકુબ્જ કનોજ, બી વિદર્ભ, સી શ્રીમાલ, ડી વૈશાલી. જવાબ એ કાન્યકુબ્જ કનોજ. પ્રશ્ન નંબર ચાર, કોને મૌખરી વંશની સ્વતંત્ર સત્તાના સ્થાપક માનવામાં આવે છે? એ શાર્દુલવર્મન, બી યજ્ઞવર્મન, સી ઈશાનવર્મન, ડી ગ્રહવર્મન. જવાબ સી ઈશાનવર્મન. પ્રશ્ન નંબર પાંચ, મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? એ ધ્રુવસેન પ્રથમ, બી સેનાપતિ ભટ્ટાર્ક, સી દ્રોણસિંહ, ડી ધરસેન પ્રથમ. જવાબ બી સેનાપતિ ભટ્ટાર્ક. પ્રશ્ન નંબર છ, ગુર્જર વંશના કયા રાજાએ આદિવરાહ બિરુદ ધારણ કર્યું હતું? એ હરિચંદ્ર, બી વિષ્ણુચંદ્ર, સી રાજા ભોજ, ડી રાજવર્મન. જવાબ સી રાજા ભોજ. પ્રશ્ન નંબર સાત, કયા શાસકે મૈત્રકો પાસેથી ભરૂચ જીતી રાજધાની નાંદીપુરથી ભરૂચ ખસેડી હતી? એ દદ્ધ પ્રથમ, બી દદ્ધ ત્રીજા, સી જયભટ્ટ, ડી જયભટ્ટ ચોથા. જવાબ બી દદ્ધ ત્રીજા. પ્રશ્ન નંબર આઠ, પુષ્યભૂતિ વંશના કયા રાજાએ પરમભટ્ટાર્ક તથા મહારાજાધિરાજની ઉપાધિ ધારણ કરી હતી? એ પ્રભાકરવર્ધન, બી નરવર્ધન, સી હર્ષવર્ધન, ડી રાજ્યવર્ધન. જવાબ એ પ્રભાકરવર્ધન. પ્રશ્ન નંબર નવ, હર્ષવર્ધનના સમયમાં કયો ચીની મુસાફર ભારતની મુલાકાતે આવ્યા હતા? એ ઇત્સિંગ, બી ફાહિયાન, સી યુએન તસાંગ, ડી એક પણ નહીં. જવાબ સી યુએન તસાંગ. પ્રશ્ન નંબર દસ, કયા અભિલેખમાંથી મળતી માહિતી મુજબ પુલકેશી બીજાએ હર્ષવર્ધનને નર્મદા કાંઠે થયેલા યુદ્ધમાં હાર આપી હતી?
એ મંદોસર અભિલેખ, બી ઐહોલ અભિલેખ, સી એરણ અભિલેખ, ડી જુનાગઢ અભિલેખ. જવાબ બી ઐહોલ અભિલેખ. પ્રશ્ન નંબર અગિયાર. નીચેનામાંથી કયા ગ્રંથમાં પુષ્યભૂતિ વંશનો ઉલ્લેખ જોવા મળે છે? એ કાદંબરી, બી હર્ષચરિત, સી સિયુકી, ડી આપેલ તમામ. જવાબ ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર બાર. કયા રાજાના સમયમાં ભારતમાં સામંતશાહી વ્યવસ્થાની શરૂઆત થઈ? A Harshvardhan, B Chandragupta Maurya, C Dhruvasena પ્રથમ, ડી વિક્રમાદિત્ય. જવાબ એ હર્ષવર્ધન. પ્રશ્ન નંબર તેર. હર્ષવર્ધને કનોજમાં એક ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું, તેના અધ્યક્ષ કોણ હતું? એ અશ્વઘોષ, બી બાણભટ્ટ, સી યુ એન તસાંગ, ડી કાલિદાસ. જવાબ સી યુ એન તસાંગ. પ્રશ્ન નંબર ચૌદ. સમ્રાટ હર્ષવર્ધને બૌદ્ધ ધર્મના કયા પંથનો પ્રચાર કર્યો હતો? એ શ્વેતાંબર, બી દિગંબર, સી હીનયાન, ડી મહાયાન. જવાબ ડી મહાયાન. પ્રશ્ન નંબર પંદર. હર્ષવર્ધનની ધર્મ પરિષદ કેટલા દિવસ ચાલી હતી? એ પંદર, બી એકવીસ, સી અઠ્ઠાવીસ, ડી એકત્રીસ. જવાબ બી એકવીસ. પ્રશ્ન નંબર સોળ. હર્ષવર્ધને નાલંદા વિદ્યાપીઠના નિભાવ ખર્ચ તરીકે કેટલા ગામડાં દાનમાં આપ્યા હતા? એ એંસી ગામડાં, બી સો ગામડાં, સી એકસો વીસ ગામડાં, ડી એકસો પચાસ ગામડાં. જવાબ બી સો ગામડા. પ્રશ્ન નંબર સત્તર. હર્ષવર્ધને ભગવાન બુદ્ધની જાતક કથાઓ પરથી કયું નાટક લખ્યું હતું? એ રત્નાવલી, બી હર્ષચરિતમ, સી નાગાનંદ, ડી પ્રિયદર્શિકા. જવાબ સી નાગાનંદ. પ્રશ્ન નંબર અઢાર. હર્ષવર્ધનના દરબારમાં વિદેશ મંત્રીને કયા નામથી ઓળખવામાં આવતા હતા? એ પ્રતિહાર, બી મહાદંડનાયક, સી સંધિ વિગ્રહક, ડી અક્ષકપટલિક. જવાબ સી સંધિ વિગ્રહક. પ્રશ્ન નંબર ઓગણીસ. સર વિલિયમ જોન્સે કાલિદાસની કઈ રચનાનું અંગ્રેજીમાં અનુવાદ કર્યું હતું? એ અભિજ્ઞાનશાકુંતલમ, બી કુમારસંભવમ, સી મેઘદૂતમ, ડી ઋતુસંહાર. જવાબ એ અભિજ્ઞાનશાકુંતલમ. પ્રશ્ન નંબર વીસ. કનોજના રાજા યશોવર્મનના દરબારી કવિ કોણ હતા? એ કવિ ભાસ, બી મહાકવિ કાલિદાસ, સી ભવભૂતિ, ડી ભરતમુનિ. જવાબ સી ભવભૂતિ. પ્રશ્ન નંબર એકવીસ. યક્ષની કથા પ્રકૃતિનું વર્ણન નીચેનામાંથી કઈ કૃતિમાં આપેલું છે? એ રઘુવંશમ, બી મેઘદૂતમ, સી ઋતુસંહાર, ડી વિક્રમોર્વશીયમ. જવાબ બી મેઘદૂતમ. પ્રશ્ન નંબર બાવીસ. ગુપ્તયુગના સ્થાપત્યોને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યા છે? એ ત્રણ, બી ચાર, સી પાંચ, ડી છ.
જવાબ સી પાંચ. પ્રશ્ન નંબર ત્રેવીસ. વિશ્વમાં સૌપ્રથમ હિન્દુ મંદિરોનું નિર્માણ ક્યાં સમયગાળા દરમિયાન થયું હતું? એ મૌર્યકાળ, બી ગુપ્તકાળ, સી હર્યકવંશ, ડી મૈત્રક વંશ. જવાબ બી ગુપ્તકાળ. પ્રશ્ન નંબર ચોવીસ. ગુપ્ત વંશના ક્યાં શાસકે વીણાવાદનના સિક્કા જારી કર્યા હતા? A Samudragupta, B Skandagupta, C Kumaragupta, D Chandragupta પ્રથમ. જવાબ એ સમુદ્રગુપ્ત. પ્રશ્ન નંબર પચીસ. ઇલોરાની ગુફામાં કઈ ગુફા હિન્દુ ધર્મને લગતી છે? એ એકથી બાર, બી તેરથી ઓગણત્રીસ, સી ત્રીસથી ચોત્રીસ, ડી એક પણ નહીં. જવાબ બી તેરથી ઓગણત્રીસ. પ્રશ્ન નંબર છવ્વીસ. ચંદ્રાપીડ અને કાદંબરીના પ્રયાણની કથાનું વર્ણન કઈ કૃતિમાં કરવામાં આવેલ છે? એ નીતિશતક, બી નીતિસાર, સી કાદંબરી, ડી મુદ્રા રાક્ષસ. જવાબ સી કાદંબરી. પ્રશ્ન નંબર સત્તાવીસ. ક્યાં રાજાના સમયમાં ચાંદીમાંથી બનેલી રાજમહોર પ્રચલનમાં આવી હતી? એ કુમારગુપ્ત પ્રથમ, બી ચંદ્રગુપ્ત પ્રથમ, સી સમુદ્રગુપ્ત, ડી સ્કંદગુપ્ત. જવાબ એ કુમારગુપ્ત પ્રથમ. પ્રશ્ન નંબર અઠ્ઠાવીસ. ક્યાં રાજાના સમયગાળા દરમિયાન જૂનાગઢ સ્થિત સુદર્શન તળાવનો અગાઉનો બંધ તૂટી જતાં તેનું સમારકામ થયું હતું? એ સમુદ્રગુપ્ત, બી સ્કંદગુપ્ત, સી કુમારગુપ્ત પ્રથમ, ડી ચંદ્રગુપ્ત પ્રથમ. જવાબ બી સ્કંદગુપ્ત. પ્રશ્ન નંબર ઓગણત્રીસ. ઈશ્વર પ્રતિ પ્રેમ, શરણાગતિ અને હૃદયની ઉર્મિઓ પર ક્યાં સંપ્રદાયની રચના થઈ હતી? એ જૈન સંપ્રદાય, બી બૌદ્ધ સંપ્રદાય, સી શૈવ સંપ્રદાય, ડી વૈષ્ણવ સંપ્રદાય. જવાબ ડી વૈષ્ણવ સંપ્રદાય. પ્રશ્ન નંબર ત્રીસ. સર થોમસ જ્યારે ભારત આવેલા ત્યારે ક્યાં રાજાએ ખ્રિસ્તી ધર્મનો સ્વીકાર કર્યો હતો? એ જયભટ્ટ, બી પ્રભાકરગુપ્ત, સી ગોંડો ફર્નિસ, ડી શ્રીમાર. જવાબ સી ગોંડો ફર્નિસ. પ્રશ્ન નંબર એકત્રીસ. તક્ષશિલા વિદ્યાપીઠમાં કેટલી વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવતું હતું? એ ચોસઠ, બી છોતેર, સી ચોર્યાસી, ડી એકસો એક. જવાબ એ ચોસઠ. પ્રશ્ન નંબર બત્રીસ. બૌદ્ધ ધર્મના મહાયાન સંપ્રદાયનું મુખ્ય કેન્દ્ર કયું હતું? A Takshashila, B Nalanda, C Valabhi, D Kashi. જવાબ બી નાલંદા. પ્રશ્ન નંબર તેત્રીસ. રસરત્નાકર નામનો ગ્રંથ કોને લખ્યો હતો? A Banabhatta, B Vagbhata, C Nagarjuna, D Varahamihira. જવાબ સી નાગાર્જુન. પ્રશ્ન નંબર ચોત્રીસ. ક્યાં ચીની યાત્રાળુ મુજબ વલભી વિદ્યાપીઠ પૂર્વ ભારતની પ્રસિદ્ધ નાલંદા વિદ્યાપીઠ સાથે સ્પર્ધા કરતી હતી? એ ઇત્સિંગ, બી હ્યુએન તસાંગ, સી ફાહિયાન, ડી એક પણ નહીં. જવાબ એ ઇત્સિંગ. પ્રશ્ન નંબર પાંત્રીસ. દક્ષિણ પૂર્વ એશિયાના પ્રદેશો ભારતીય સાહિત્યમાં કયા નામથી ઓળખાતા હતા?
એ મહાનદ્વીપ, બી સુવર્ણદ્વીપ, સી યોદ્ધાનો પ્રદેશ, ડી કારીગરોનો પ્રદેશ. જવાબ બી સુવર્ણદ્વીપ. પ્રશ્ન નંબર છત્રીસ. ભારતે વેલ આધારિત કૃષિ કરવાનું કોની પાસેથી શીખ્યું? એ યુનાની, બી રોમ, સી ચીન, ડી ઇન્ડોનેશિયા. જવાબ ડી ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર સાડત્રીસ. અંગકોરવાટ મંદિરનું નિર્માણ ક્યાં રાજાએ કરાવ્યું હતું? એ સૂર્યવર્મન પહેલો, બી જયવર્મન સાતમો, સી સૂર્યવર્મન બીજો, ડી જયવર્મન પાંચમો. જવાબ બી જયવર્મન સાતમો. પ્રશ્ન નંબર અડત્રીસ. શ્રીલંકામાંથી મળી આવેલા ભીંતચિત્રોમાં ભારતની કઈ કલાશૈલી જોવા મળે છે? એ નાગર શૈલી, બી અમરાવતી શૈલી, સી ગાંધાર શૈલી, ડી દ્રવિડ શૈલી. જવાબ બી અમરાવતી શૈલી. પ્રશ્ન નંબર ઓગણચાલીસ. ક્યાં ગ્રંથ અનુસાર સમ્રાટ અશોકના સમયમાં ઉત્તર અને શોણ નામના બે બૌદ્ધ સાધુઓને ધર્મ પ્રચાર માટે બર્મા મોકલવામાં આવ્યા હતા? એ કલ્પસૂત્ર, બી મહાયાન, સી દીપવંશ, ડી ત્રિપિટક. જવાબ સી દીપવંશ. પ્રશ્ન નંબર ચાળીસ. તિબેટમાં તાંત્રિક પંથની સ્થાપના કોણે કરી હતી? એ શાંતરક્ષિત, બી પદ્મસંભવ, સી નરદેવ, ડી ધર્મરક્ષિત. જવાબ બી પદ્મસંભવ. પ્રશ્ન નંબર એકતાલીસ. ભારતીય સંસ્કૃતિને ચીન લઈ જનાર કોણ હતું? એ કશ્યપ માતંગ, બી શાંતરક્ષિત, સી ધર્મરક્ષિત, ડી એ અને સી બંને. જવાબ ડી એ અને સી બંને. પ્રશ્ન નંબર બેતાલીસ. ક્યાં ચીની યાત્રીએ ભારત અને દક્ષિણ પૂર્વ એશિયામાં બૌદ્ધ ધર્મની સ્થિતિ વિશે નોંધ કરેલી છે? એ ઇત્સિંગ, બી ફાહિયાન, સી હ્યુએન તસાંગ, ડી એક પણ નહીં. જવાબ એ ઇત્સિંગ. પ્રશ્ન નંબર ત્રેતાલીસ. ક્યાં રાજાના સમયમાં પાંચમી બૌદ્ધ સંગીતિનું આયોજન કરવામાં આવ્યું હતું? એ સૂર્યવર્મન બીજો, બી મિંદોનમિન, સી પદ્મસંભવ, ડી કશ્યપ માતંગ. જવાબ બી મિંદોનમિન. પ્રશ્ન નંબર ચુમ્માલીસ. દક્ષિણના પલ્લવ વંશની સ્થાપના કયા રાજાએ કરી હતી? એ સિંહવર્મન, બી બપ્પદેવ, સી સિંહવિષ્ણુ, ડી નરસિંહવર્મન પ્રથમ. જવાબ બી બપ્પદેવ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ. પલ્લવ વંશના પ્રથમ શાસક કોણ હતું? એ સિંહવર્મન, બી સિંહવિષ્ણુ, સી નરસિંહવર્મન પ્રથમ, ડી મહેન્દ્રવર્મન. અંશ એ સિંહવર્મન. પ્રશ્ન નંબર છેતાલીસ. પલ્લવ વંશના ક્યાં રાજાના દરબારમાં ભારવી રહેતા હતા? એ મહેન્દ્રવર્મન, બી નરસિંહવર્મન પ્રથમ, સી સિંહવિષ્ણુ, ડી સિંહવર્મન. જવાબ સી સિંહવિષ્ણુ. પ્રશ્ન નંબર સુડતાલીસ. પલ્લવ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમે ક્યાં નગરની સ્થાપના કરી હતી?
A Mahamallapura, B Madras, C Kanchi, D Karnavati. જવાબ એ મહામલ્લપુરમ. પ્રશ્ન નંબર અડતાલીસ. પુલકેશી બીજાએ હર્ષવર્ધનને હરાવ્યા બાદ કયું બિરુદ ધારણ કર્યું હતું? એ પરમેશ્વરન, બી ભટ્ટારક, સી મહારાજાધિરાજ, ડી આપેલ તમામ. જવાબ ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર ઓગણપચાસ. પુલકેશી બીજાએ ક્યાં દેશમાં પોતાનો રાજદૂત મોકલ્યો હતો? એ ઈરાન, બી અફઘાનિસ્તાન, સી ચીન, ડી નેપાળ. જવાબ એ ઈરાન. પ્રશ્ન નંબર પચાસ. ચાલુક્ય સમયમાં વિદેશ મંત્રીને કયા નામથી ઓળખવામાં આવતા હતા? એ પ્રધાન, બી મહાસંધિ વિગ્રાહક, સી અમાત્ય, ડી સમાહર્તા. જવાબ બી મહાસંધિ વિગ્રાહક.